તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ અને રજા પછીના રવિવાર પછીનો આજે સોમવારનો દિવસ, એટલે કે છ તારીખ સોમવાર. અને મિત્રો, બંગાળની ખાડીથી જે આગળ વધેલું હવે અરબ સાગરમાં પહોંચેલું શક્તિ વાવાઝોડાનો ખતરો લગાતાર ગુજરાત રાજ્ય પર બની રહ્યો છે. ત્યારે આજે મિત્રો આ શક્તિ વાવાઝોડું ક્યાં જવાનું છે, ગઈકાલે રાત્રે કયો વળાંક લીધો છે અને આજે વહેલી સવારનો પાંચ વાગ્યાનો જે વરસાદ ખૂંખાર શરૂ થયો છે તે બપોર પછીથી લઈને મોડી રાત અને આજે છ તારીખ રાતના બાર વાગ્યા સુધી ગુજરાત રાજ્ય પર તાંડવ મચવાનું છે તેવી આગાહીઓ સામે આવી રહી છે. તો હવામાન ખાતું, હવામાન વિભાગ અને કેટલાક નિષ્ણાંતો તરફથી ખૂંખાર વરસાદને લઈને મોટી આગાહીઓ સામે આવી રહી છે. જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે તો આજે વાવાઝોડું છે મિત્રો શક્તિ, તે અત્યારે લાઈવ જોવા મળી રહ્યું છે ગુજરાતની આસપાસ અને જે અરબ સાગર રહેલું છે ત્યાં આસપાસ, જેને લઈને સૌથી મોટો ખતરો ગુજરાત રાજ્ય પર બની રહ્યો છે. શું દિવાળી બગાડશે આ વાવાઝોડું? સૌથી મોટો પ્રશ્ન બની રહ્યો છે, પરંતુ જવાબ તમને મળશે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એ પણ હું તમને જણાવવાનો છું. તેના પહેલા તમને જણાવી દઉં કે આ વાવાઝોડું જે શક્તિ છે તે ટર્ન મારીને આઠ તારીખે ગુજરાત નજીક આવતું જોવા મળી રહ્યું છે, જેથી ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાય હવે મોડી થવાની છે અને જે આ ખતરો જે લગાતાર વધી રહ્યો છે તે ગુજરાત રાજ્ય પર હવે મોટી ઘાત બનાવશે. તો ગુજરાતવાસીઓ વિડીયો જોઈ લેજો, ચેતી જજો, કારણ કે નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. અને જે મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે દરિયાકાંઠેથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તો હવામાન ખાતા દ્વારા સિગ્નલો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. દરિયાકાંઠે ન જવું, દરિયો ન ખેડવો, મોટી સૂચના આપી દેવામાં આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે. દરેક ગુજરાતવાસીઓ કાન ખોલીને સાંભળી લેજો, કારણ કે વાવાઝોડું શક્તિ જે છે તે તાંડવ મચાવશે. કારણ કે અત્યારે જે સમય જે લોકેશન ઉપર આ વાવાઝોડું છે ત્યાં જ મિત્રો આજથી બે વર્ષ પહેલા બિપરજોય વાવાઝોડું આવ્યું હતું. તેની પહેલા મિત્રો જે છે તે ગુલાબ અને ઓખી વાવાઝોડું આવ્યું હતું. અત્યારે હાલ મિત્રો શક્તિ વાવાઝોડાનો પ્રચંડ પ્રકોપ, મોટો ખતરો તોળાઈ રહ્યો છે. ત્યારે શું થવાનું છે આજે, શું થવાનું છે આવતીકાલે અને વાવાઝોડું કઈ દિશા પકડશે, ક્યાંથી કઈ રીતના આગળ વધશે અને ગુજરાત રાજ્ય પર કેટલું નુકસાન પહોંચાડશે, બધી માહિતી એક પછી એક જાણીશું આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચાલો મિત્રો, માહિતી આપું તમને કે કયા કયા મુદ્દાઓ વિશે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. સૌથી પહેલા તમને માહિતી આપું તો પહેલા નંબર ઉપર આપણે વાત કરવાની છે તો વાવાઝોડા શક્તિ વિશે કમ્પ્લીટ માહિતી, બધી માહિતી તમને આપવામાં આવશે, જેમાં સમગ્ર વાવાઝોડાની દિશા વિશે પણ આપણે વાત કરીશું કે વાવાઝોડું ક્યાંથી કઈ દિશા તરફ આગળ જઈ રહ્યું છે, કેવો વળાંક બનાવી રહ્યું છે. અને ત્યાર પછી બીજા નંબર પર હું તમને કમ્પ્લીટ માહિતી આપવાનો છું કે આજે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ આવશે, વરસાદની સિસ્ટમ કેવી બની રહેશે, એના વિશે વાત કરવાની છે. કારણ કે આજે છ તારીખ થઈ છે અને સોમવાર થયો છે, તો આજનો દિવસ કેવો રહેશે અને આજે સોમવારનો દિવસ કેવો રહેવાનો છે, સવાર, બપોર અને મોડી રાત સુધી કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે માહિતી આપવાની છે. અને ત્યાર પછી મારે તમને ખૂબ જ કામની એક માહિતી આપવાની છે, ખાસ કરીને ચોમાસાના વિદાયને લઈને. એટલે કે ત્રીજા નંબર ઉપર આપણે માહિતી મેળવવાની છે ચોમાસાની વિદાય ક્યારે થવાની છે, કારણ કે ફાઇનલી હવે જે છે તે વાવાઝોડાનું તાંડવ આજથી શરૂ થઈ જશે અને હવે ગુજરાત રાજ્યમાં ચોમાસાની વિદાય ખૂબ નજીક જે છે તે દેખાઈ રહી છે. તો ચાલો એક પછી એક બધા મુદ્દાઓ વિશે વાત કરીએ. સૌથી પહેલા વાત કરીએ વાવાઝોડા વિશે, કારણ કે જે આ વાવાઝોડું શક્તિ છે તે મિત્રો તાંડવ અને પ્રકોપ સાથે ગુજરાત રાજ્યને ધમરોળશે. કારણ કે લાઈવ જોઈ શકો મિત્રો, ગુજરાત રાજ્યની આ બોર્ડર છે અને ગુજરાત રાજ્યથી અત્યારે હાલ આ વાવાઝોડું લગભગ અંદાજિત સાતસો કિલોમીટર દૂર ચાલ્યું ગયું છે. એટલે કે મિત્રો ઘણા લોકોને એવું હશે કે આ વાવાઝોડું તો હવે દૂર જતું રહ્યું, પરંતુ એવું નથી મિત્રો. આજે જે છે તે આ વાવાઝોડું સાતસો કિલોમીટર દૂર છે અને આજે તારીખ છ તારીખ થઈ છે અને સોમવાર થયો છે, ત્યારે આ વાવાઝોડું ભલે દૂર હોય પરંતુ આજે મોડી રાત્રે અને આવતીકાલે સાત તારીખે આ વાવાઝોડું ટર્ન મારશે અને સાત અને આઠ તારીખે આ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પાસે આવી જશે, એટલે કે માત્ર બસો થી ત્રણસો કિલોમીટર દૂરી ઉપર આવી જશે. એટલે કે આજે તો વાવાઝોડું દૂર છે, પરંતુ હવે કેટલી ગણતરીની કલાકોની અંદર વાવાઝોડું ટર્ન મારીને સીધું ગુજરાત બોર્ડરે આવશે અને ગુજરાત રાજ્ય ઉપર નવા જૂની ફેરવશે. કારણ કે જ્યારે વાવાઝોડું નજીક આવશે ત્યારે તેની અસરો ગુજરાત રાજ્યમાં જોવા મળે તેવું લાગી રહ્યું છે. તમને મિત્રો જણાવી દે તો કેવી કેવી અસરો જોવા મળી મળવાની છે તો તેના વિશે પણ અહીંયા લાઈવ હું તમને દેખાડું કે કઈ રીતનું વાવાઝોડાની દિશા અને જે ટ્રેક બની રહ્યો છે. તો અત્યારે મિત્રો જો તો છ તારીખ અને સોમવારના રોજ આ વાવાઝોડું જે છે તે ગુજરાતથી સાતસો કિલોમીટર દૂર ઓમાન ઉપર મિત્રો જે છે તે ટચ ટુ ટચ રહેલું છે. અને કઈ તારીખ છે તો તમે અહીંયા જોઈ શકો, છ તારીખના રોજ આ માહિતી મળી રહેશે. પરંતુ જેવી આવતીકાલે સાત તારીખ આવશે એટલે વાવાઝોડાનો આખે આખો યુટર્ન આવશે. વાવાઝોડું સીધું અહીંથી ટર્ન મારીને આ રીતનું જ્યાં હતું મિત્રો ત્યાં ને ત્યાં ફરી એકવાર આવવાનું છે. કઈ તારીખે તો આવતીકાલે અને પરમ દિવસે એટલે કે સાત અને આઠ તારીખના રોજ વાવાઝોડું ગુજરાતથી માત્ર બસો થી ત્રણસો કિલોમીટરની દૂરી ઉપર આવી જશે. તો સાત અને આઠ તારીખે મિત્રો જ્યારે એકદમ વાવાઝોડું નજીક આવતું જોવા મળી રહ્યું છે તો તમે અહીંયા લાઈવ જોઈ શકો મિત્રો કઈ રીતનું વાવાઝોડું ટર્ન મારી રહ્યું છે છ તારીખે અને સાત અને આઠ તારીખે જેવું અહીંયા ગુજરાતની નજીક આવશે વાવાઝોડું એટલે દરિયાની અંદર સમાઈ જશે, જેથી વાવાઝોડું જે છે તે જતું રહેશે. પરંતુ જેવું ગુજરાત નજીક આ વાવાઝોડાની સિસ્ટમ નબળી પડશે એટલે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી આફતો તોળાવાની શરૂઆત થઈ જવાની છે. તો જેવું વાવાઝોડું નજીક આવશે તો સાત અને આઠ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, દરિયાકાંઠે પવનો અને અતિ ભારે પવનો માટે તૈયાર થઈ જજો, કારણ કે હજુ ચોમાસાની વિદાય થઈ નથી. જ્યાં વાવાઝોડું છેલ્લે છેલ્લે આવ્યું છે તે ગુજરાત રાજ્યમાં નવા જૂની પાથરીને જશે અને દસ તારીખ સુધી આ સંપૂર્ણ ખેલ ચાલવાનો છે અને દસ તારીખે પછી આગળ જઈને ચોમાસાની વિદાય તરફ આપણું ગુજરાત જે છે તે આગળ વધશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ વાવાઝોડાને લઈને. ત્યાર પછી કેટલાક ફોટોસ ને કેટલાક વિડીયો સામે આવ્યા છે તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા મિત્રો આ ફોટો જો, આ ફોટો જોતા તમને કન્ફ્યુઝન લાગતું હશે કે આ શું દેખાડવામાં આવી રહ્યું છે. તો મિત્રો આ છે સિગ્નલ જે દરિયાની અંદર આપી દેવામાં આવ્યું છે. ત્રણ નંબરનું સિગ્નલ કંડલા બંદરે આપી દેવામાં આવ્યું છે. દરિયાની અંદર મિત્રો સિગ્નલ એટલા માટે આપવામાં આવ્યું છે કારણ કે દરિયાની અંદર ભારે મોજા ઉછળી રહ્યા છે, વાવાઝોડાને કારણે નવાજૂની થઈ રહી છે.
દરિયાકાંઠે ન જવું તેને લઈને સિગ્નલો મારી દેવામાં આવ્યા છે. બીજા નંબર પર જોવો વાંચો, શક્તિ વાવાઝોડાની ગુજરાત પર નહિવત અસર જોવા મળશે, કારણ કે વાવાઝોડું જેવું નજીક આવશે એટલે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ જશે, નબળું પડી જશે. પરંતુ વાવાઝોડાને કારણે છ તારીખથી લઈને સાત અને આઠ તારીખ દરમિયાન જે વાવાઝોડું ટર્ન મારશે તેને કારણે ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે કોઈ મોટું એવું ખતરનાક વાવાઝોડું નથી તૂટી પડવાનું, કારણ કે ગુજરાત નજીક આવીને વાવાઝોડું નબળું પડી રહ્યું છે. પરંતુ વરસાદ અને પવન માટે તૈયાર રહેજો, કારણ કે ગુજરાતના દરિયાકાંઠે ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાશે. પ્લસ વરસાદ માટે પણ તૈયાર રહેજો, કારણ કે અરબ સાગરમાં જે શક્તિ વાવાઝોડું છે તેને કારણે આઠ ઓક્ટોબરે અને સાત ઓક્ટોબરે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને જે બોર્ડર લાઇન ભાગો છે, દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં જ વરસાદ અતિ ભયંકર ભૂક્કા કાઢશે, જેના વિશે આપણે આગળ આ વિડીયોની અંદર વાત કરવાની છે. હવે ગઈકાલે મિત્રો વાત કરીએ તો ગઈકાલે રવિવાર રજાનો દિવસ હતો અને ગઈકાલે રાત્રિથી હવામાન ખાતાએ નાઉકાસ્ટ અનુસાર એલર્ટ જાહેર કર્યું છે. તો જોઈ લો, હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ કચ્છ, બનાસકાંઠા અને જામનગર ત્રણ જિલ્લાની ઉપર એલર્ટ મારી દીધું છે. તો ત્રણે ત્રણ જિલ્લા થઈ જાય સાવધાન, ચારથી પાંચ ઇંચના પણ વરસાદો વરસી શકે. યલો એલર્ટની વાત કરીએ તો યલો એલર્ટમાં પણ મિત્રો એકથી બે ત્રણ ઇંચના વરસાદો પડી શકે. જોઈ લો યલો એલર્ટ નવસારી, વલસાડથી માંડીને ડાંગ, નર્મદા, તાપીના વિસ્તારોથી લઈને ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારોથી લઈને પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, તેની સાથે સાથે અહીંયા જોઈ લો તો મહેસાણા, પાટણના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોથી લઈને રાજકોટ, બોટાદ અને આજે દ્વારકા અને પોરબંદર છે. આ બધા જ જિલ્લાઓની અંદર યલો એલર્ટ પાથરી દેવામાં આવ્યા છે. હવામાન ખાતા દ્વારા યલો એલર્ટો આપી દેવામાં આવ્યા છે. અને મિત્રો અહીંયા તમે જોશો તો તમને ખાસ કરીને આ નકશો ખાસ મારે ધ્યાનથી દેખાડવાનો છે. આ નકશો શું જણાવી રહ્યો છે? તો આ નકશાની અંદર સૌથી પહેલા તો ગુજરાત જે છે તે આપણો અહીંયા ડાબી તરફ આવેલું છે અને ગુજરાત ઉપર જે લીલો કલર અહીંયા દેખાઈ રહ્યો છે, આ જે લીલો કલર દેખાઈ રહ્યો છે તે સૂચવે છે કે ગુજરાત ઉપર હજુ એકથી લઈને ચાર ઇંચના વરસાદો બાકી છે અને આ વરસાદ નવ તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં જોવા મળવાના છે. તો ટૂંકમાં તમને સિમ્પલ અને કટ માહિતી તમને આપું તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાત રાજ્ય પર હાલ આજે જે છે તે તારીખ થઈ છે છ અને હજુ ટોટલ આજનો દિવસ, આવતીકાલનો દિવસ એટલે કે છ અને સાત તારીખ અને ત્યાર પછીના બે દિવસ આઠ અને નવ, તો આ છેલ્લા ચાર દિવસ હવે વધ્યા છે ગુજરાતની અંદર. છેલ્લી હવે છન્નું કલાક બચેલી છે ચોમાસાની. આ છેલ્લા છન્નું કલાકમાં જેટલો વરસાદ આવ્યો એ આવ્યો, ત્યાર પછી કમ્પ્લીટ ચોમાસાની વિદાય ગુજરાત રાજ્યમાંથી જોવા મળશે. દિવાળી નજીક જે માવઠાઓ આવશે તેને મિત્રો આપણે ગણતા નથી, કારણ કે માવઠા રહેશે તે ચોમાસામાં ગણતરી નહીં થાય. ચોમાસાને માત્ર ને માત્ર હવે જે છે તે છેલ્લી નેવું થી છન્નું કલાક બચેલી છે, જેની અંદર ક્યાં કેટલો વરસાદ આવશે. ચાલો મિત્રો સૌથી પહેલા તો આપણે આજની માહિતી મેળવીએ. તો આજે છ તારીખ થઈ છે અને આજે સોમવાર થયો છે. તો આજે કયા કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેવા વાદળો જોવા મળી રહ્યા છે, તો વાદળોને આધારે મિત્રો માહિતી મેળવીએ અને જોઈએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળશે. તો મધ્યમ વાદળો આખા ગુજરાતની અંદર જે છે તે આપણને અહીંયા દેખાઈ રહ્યા છે. તો ચાલો મિત્રો જોઈએ કે કયા કયા ભાગોમાં વધારે વાદળો જે છે તે તાંડવ મચાવશે અને વાદળોને આધારે માહિતી મેળવે કે આજે કેવો વરસાદ ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે. તો સૌરાષ્ટ્ર ઉપર જ મિત્રો વાદળોનો આખે આખો ઝુંડ બનેલો જોવા મળી રહ્યો છે, કારણ કે સૌરાષ્ટ્ર જે છે તે ખૂબ જ નજીક બની રહ્યું છે અરબ સાગરથી અને વાવાઝોડાથી. જેથી મિત્રો જોઈ લો તો સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ રહેવાનો છે. ખાસ તો દરિયાકાંઠાના જે વિસ્તારો છે, જેમ કે લાઈવ તમને દેખાડી દે તો દરિયાકાંઠે મોરબી રહેલું છે, જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ. તો આ છ એ છ જે જિલ્લા છે આ બધા જ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ માટે તૈયાર જે છે તે થઈ જજો, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદો જે છે તે તૂટી પડવાના છે. તેની સાથે મધ્ય સૌરાષ્ટ્રના પણ ભાગો જેમ કે અમરેલીથી લઈને ભાવનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા વરસાદો બની શકે. મધ્ય ગુજરાતની પણ વાત કરો તો અમદાવાદ, વિરમગામ અને ગાંધીનગર સાઈડ કાળા ડિબાંગ વાદળો છે. તો ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા, પાલનપુર, બનાસકાંઠાના વિસ્તારોથી લઈને રાધનપુરના જેટ ઘણા બધા તાલુકા અને ગામડાઓની અંદર પણ વાદળીય સિસ્ટમ એક્ટિવેટ છે, જેથી આ બધી જ વાદળવાળી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર નવાજૂની કરશે અને આજે વરસાદની આગાહીઓ જે છે તે બનવાની છે. તેની સાથે મિત્રો એક અપર એર સર્ક્યુલેશન પણ પસાર થઈ રહ્યું છે અને એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહ્યું છે. જ્યાં મિત્રો જોશો તો આ ઉત્તર ગુજરાતનો જે પટ્ટો છે તો ઉત્તર ગુજરાત ઉપરથી આ રીતનું આખે આખું એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે, જેને જોતા ચાર જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી બનશે. ઉત્તર ગુજરાતનું મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી, તો આ પાંચે પાંચ જિલ્લાઓ ઉપર જે છે તે નવ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી બનશે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ ગુજરાત રાજ્યના હવામાનને લઈને કે આજે કેવો દિવસ જોવા મળશે અને આવતીકાલના અને હવે પછીના દિવસો કેવા રહેવાના છે. ત્યાર પછી હવે છેલ્લે મિત્રો હું તમને ચોમાસાના વિદાયને લઈને ખૂબ જ કામની માહિતી આપું અને ત્યાર પછી વિડીયોનો આપણે અંત કરીએ. તો મિત્રો ચોમાસાની વિદાય જે છે તેના માટે તૈયાર રહેવાનું છે, કારણ કે હવે માત્ર ને માત્ર છન્નું કલાક બચેલી છે અને ગુજરાતમાં જેવો વરસાદ હવે આવવાનો હતો તે હવે આવી ચૂક્યો છે અને હવે છેલ્લા ચાર દિવસ છે એની અંદર મિત્રો વરસાદ જેવો આવશે તેવો, અને ત્યાર પછી મિત્રો જે છે તે હવે દસ તારીખથી ગુજરાત રાજ્યની અંદર કમ્પ્લીટ ચોમાસાની વિદાય જે છે તે દસ તારીખથી થઈ જવાની છે. તો દસ તારીખ પછી મિત્રો જે ચોમાસાની વિદાય થશે ત્યાર પછી શિયાળાની અપડેટ વિશે પણ આપણે વાત કરીશું અને ખાસ તો અંબાલાલે મિત્રો આગાહી આપી છે કે દિવાળી દરમિયાન પણ માવઠા જોવા મળી શકે અને આવનારા મહિનાની અંદર પણ એક મોટું વાવાઝોડું બની શકે. તો એના વિશે જ્યારે તારીખો નજીક આવશે ત્યારે સો ટકા વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે અહીંયા સુધી જોયો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયો તમારા મિત્રોને વોટ્સઅપ, ફેસબુકમાં શેર કરજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે. આપણે મિત્રો આવતીકાલે મળીશું ફરી એકવાર, ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.